નમસ્કાર મિત્રો, આ વાર્તામાં જે થયું એવું તમારી સાથે ના થાય એટલા માટે આખી સ્ટોરી સાંભળશો તો જ તમને ખબર પડશે શું થયું. મિત્રો, ઘર સાફ કરતી વખતે જ્યારે હું પપ્પાજીના રૂમમાં ગઈ હતી તો મેં જોયું હતું કે પપ્પાજી રૂમમાં નથી, એટલે હું સમજી શકી નહીં કે તે ક્યાં ગયા હશે. તેથી મેં આજુબાજુ જોવાનું શરૂ કર્યું હતું અને પછી મેં તેમના બાથરૂમની લાઇટ ચાલુ જોઈ હતી. એટલે મિત્રો, મેં તે ધીમે ધીમે ત્યાં ગઈ અને જોયું હતું કે બાથરૂમનો દરવાજો થોડો ખુલ્લો હતો અને મને અંદરથી કંઈક વિચિત્ર અવાજો સંભળાઈ રહ્યા હતા. અને મિત્રો, એ અવાજો સાંભળીને હું ડરી ગઈ હતી અને ત્યાર પછી મેં વિચાર્યું કે કદાચ પપ્પાજીની તબિયત સારી નથી અથવા તો તેઓ કોઈ મોટી તકલીફમાં હશે એટલે આવા અવાજો આવી રહ્યા હશે. અને જ્યારે મેં ત્યાં જઈને પપ્પાજીને જોયા હતા તો મારી આંખો પહોળી થઈ ગઈ હતી. મિત્રો, મારું નામ હેમા છે અને હું 22 વર્ષની છું. હું એક સુંદર પરિણીત યુવતી હતી અને મિત્રો, મારી ઊંચાઈ 5 ફૂટ 6 ઇંચ છે અને મારો રંગ ગોરો છે. હું બિલકુલ કારીગર દ્વારા બનાવેલી આરસની મૂર્તિ જેવી લાગુ છું. મિત્રો, મારા લગ્નને 2 વર્ષ થયા છે અને મને એક પુત્ર છે જેનો જન્મ મારા લગ્નના 1 વર્ષ પછી થયો હતો અને હવે તો તે 9 મહિનાનો છે. અને મારા પતિની બદલી કરવામાં આવી હતી, એટલે કે તેમના કામનો વિસ્તાર બદલવામાં આવ્યો હતો. એ વિસ્તાર આંતરરાષ્ટ્રીય હતો, તેથી તેઓ પરિવારને સાથે લઈ શકતા ન હતા અને દર 4-5 મહિના પછી 1 મહિના માટે વિદેશ જવાનું હતું અને તેની માટે ફરજિયાત હતું. તેથી જ તે મિત્રો મારા 9 મહિનાના પુત્રને એકલા છોડીને જતા રહ્યા અને અમે એકલા ન રહીએ તે માટે મારા પતિએ તેના પિતાને એટલે કે મારા સસરાને અમારી સાથે રહેવાનું કહ્યું હતું. અને ત્યારે તેઓ 48 વર્ષના હતા અને અમારાથી અલગ કામ કરતા હતા. પાપાજી સરકારી નોકરીમાં હતા, રહી ચૂક્યા હતા અને તે હવે નિવૃત્ત થઈ ગયા હતા. હોવા છતાં તેઓ ખૂબ જ તંદુરસ્ત હતા અને ગામના શુદ્ધ વાતાવરણને કારણે તેનું શરીર ખૂબ જ કઠણ હતું અને આ ઉંમરે પણ તેઓ 28 વર્ષના હોય એવું લાગતું હતું. પતિના ગયા પછી તે છેલ્લા 7 મહિનાથી અમારી સાથે રહેતા હતા અને તેઓ ભણેલા હોવાથી તેની રીતે ભાત અને પહેરવેશ પણ શહેરવાસીઓ જેવો હતો, એટલે કે જે શહેરમાં રહે એના જેવો જ હતો. અને તેઓ પછી તો તે ઘરમાં ખૂબ જ ઝડપથી મારી સાથે એડજસ્ટ થઈ ગયા હતા અને મને ઘરના કામકાજમાં અને બાળકની સંભાળ રાખવામાં મદદ કરતા હતા અને જે મારા પતિ મને કરતા હતા એ બધું જ કામ કરતા હતા. હવે મારા પતિને અમેરિકા ગયા અને લગભગ 7 મહિના થઈ ગયા હતા, તેથી જ હું ખૂબ જ બેચેની અનુભવી રહી હતી અને હું આખો દિવસ સહન કરતી હતી મિત્રો. પરંતુ મારા પર વિશ્વાસ કરવાવાળું કોઈ જ ન હતું, એટલે કોઈ એટલે કોઈ પણ ન હતું. અને 5 મહિના પછી અચાનક મને એક તક મળી હતી મિત્રો. તે સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે, જે મારા જીવનમાં ખુશીઓથી ભરી દેશે એવું મને લાગી રહ્યું હતું. અને ખુશી મારી મુન્નીની છે. જ્યારે હું ઘર સાફ કરતી વખતે પપ્પાજીના રૂમમાં ગઈ હતી તો મને ખબર પડી કે તે રૂમમાં ન હતા. એટલે મિત્રો, હું સમજી શકી નહીં કે તે ક્યાં ગયા હશે. તેથી જ મેં આજુબાજુ જોવાનું શરૂ કર્યું હતું અને પછી તેના રૂમની એટલે કે બાથરૂમની લાઇટ ચાલુ હતી, સળગતી હતી. હું જિજ્ઞાસાથી ઊભી થઈ અને જોવા લાગી. જ્યારે મેં જોયું કે બાથરૂમનો દરવાજો થોડો ખુલ્લો હતો અને અંદરથી કોઈ વિચિત્ર અવાજ આવી રહ્યો હતો. અને મિત્રો, ત્યાર પછી મેં ત્યાં આ સાંભળીને હું ડરી ગઈ હતી અને વિચાર્યું કે કદાચ પપ્પાજીની તબિયત સારી નહીં હોય અથવા તો તેઓ ખૂબ જ મુશ્કેલીમાં હશે.
એટલે આવો અવાજ આવી રહ્યો છે. હું ડરી ગઈ અને ઝડપથી બાથરૂમનો દરવાજો ખોલીને અંદર નજર કરી અને અંદર જોવા લાગી હતી. મિત્રો, અંદરનું દ્રશ્ય જોઈને હું સ્તબ્ધ થઈ ગઈ હતી. હું કંઈ બોલી શકી એમ ન હતી. હું મારી જાતને કાબૂમાં રાખી શકું તે પહેલાં પપ્પાજી પોતાની જાતને માલિશ કરી રહ્યા હતા અને મેં જોયું કે પપ્પાજી જોરથી રડી રહ્યા હતા અને આ બધું જોઈને મેં એક લાંબો નિશાખો નાખ્યો હતો, જે સાંભળીને મારા પપ્પા ફરી વળ્યા અને મને જોઈને ગુસ્સામાં બોલ્યા હતા, તમે અહીં શું કરો છો? તેને ગુસ્સામાં અવાજ સાંભળીને હું ડરી ગઈ હતી. મિત્રો, હું પછી મનમાં ને મનમાં કંઈક અલગ જ વિચાર કરી રહી હતી. એને મારો અવાજ ઊંચો ન કર્યો, પણ જમવાનું બનાવતી વખતે મારો દીકરો મને હેરાન કરી રહ્યો હતો, તેથી મને મારા દીકરાને મેં તેને રમાડવા આપી દેવાની ફરજ પાડી હતી. પછી પપ્પાજી સામાન્ય રીતે વર્તતા હતા અને આનાથી હું પાછી જીવતી થઈ ગઈ અને હું પણ તેની સાથે આવીને સામાન્ય રીતે વર્તન કરવા લાગી હતી. પરંતુ આ ઘટના પછી હું ફરીથી તે દ્રશ્યો વિશે વિચારતી રહી હતી અને બીજા દિવસે રાત્રે સૂતી વખતે મારો પુત્ર ખૂબ જ રડવા લાગ્યો હતો અને ત્યારે તે ચૂપ પણ નહોતો થતો, એટલે ત્યારે હું તેને સસરાના રૂમમાં લઈ ગઈ હતી. અને ત્યાર પછી તો એવું થયું મિત્રો, તેની હું તમને શું વાત કરું યાર. સસરાના રૂમમાં લઈ ગઈ હતી, તે તેને જોઈને ચૂપ રહેવાની વિનંતી કરી. પપ્પાએ તેને કહ્યું, તેના ખોળામાં લીધો અને પછી તેણે તેલ લાવવાનું કહ્યું હતું. હું તેને તેલ લાવી આપી અને તે મારા પુત્રને પેટમાં તેલ લગાવવા લાગ્યા હતા. અને ત્યાર પછી તો મિત્રો થોડી જ વાર પછી મારો પુત્ર શાંત થઈ ગયો હતો અને તેમના ખોળામાં સૂઈ ગયો હતો. અને મિત્રો ત્યાર પછી તો એવું થયું યાર, તમે જાણશો તો ખરેખર ચોંકી જશો. મારા પુત્રને દાદા પાસે મૂકી હું મારા રૂમમાં કપડાં બદલવા ગઈ હતી. ત્યારે મારા મગજમાં એક પ્લાન આવ્યો હતો, જો કે હું પપ્પાને મારી એક ઝલક બતાવીશ તો કંઈક થઈ શકે છે. એટલે હું સફેદ નાઇટ સૂટ ગાઉન પહેરી છું, એટલે મેં ઉપરના બે અને નીચેના ત્રણ બટન ખુલ્લા રાખ્યા હતા. અને જ્યારે હું મારા પુત્રને પપ્પાજીના રૂમમાંથી લાવવા માટે ગઈ હતી ત્યારે પપ્પાજીએ મને તે કપડામાં જોયું હતું અને થોડી જ વાર પછી મારી સામે જોઈ રહ્યા હતા. તેની આંખોમાંથી ચમક કરી રહી હતી, એટલે કે તે મારા દ્વારા બિછાવેલી જાળમાં ફસાઈ ગયા હતા. મારે થોડીક રાહ જોવી પડશે. જ્યારે મેં મારા પુત્રને પપ્પાજી પાસેથી લેવા માટે હાથ લંબાવ્યો હતો ત્યારે તેણે મને જોતાં જ કહ્યું હતું કે તે સૂઈ ગયો છે, લા હું તેને બેડ ઉપર સુવડાવી દઉં. અને પછી તો તેમણે ઉતાવળમાં કહ્યું હતું કે તે હમણાં જ કાચી ઊંઘમાં સૂઈ ગયો છે, તેથી તેણે હમણાં માટે અહીં રહેવા દઉં. અને મેં હા પાડી અને મારા રૂમમાં ગઈ અને ઊંઘ આવતી ન હતી. તેથી જ મિત્રો હું લાંબા સમય સુધી આમ જ તડપતી રહી હતી, કારણ કે મિત્રો મને કંઈક મનમાં અલગ જ વિચાર આવી રહ્યા હતા. પછી મને યાદ આવ્યું હતું કે મેં મારા પુત્રને સ્તનપાન કરાવ્યું ન હતું. હું જાગીને પપ્પાજીના રૂમમાં ગઈ અને પપ્પાજી પણ સૂઈ ગયા હતા. પછી મારા મનમાં આવ્યું હતું કે મારે પણ આ રૂમમાં સૂઈ જવું જોઈએ. અને ત્યાર પછી તો મિત્રો કારણ કે મારો પુત્ર પણ આ જ રૂમમાં સૂઈ રહ્યો હતો એટલા માટે, અને હું તેની બાજુમાં પલંગ ઉપર સૂઈ ગઈ હતી અને મારા પુત્રને મારી નજીક ખેંચ્યું અને તે દરમિયાન પિતાજીએ તેનું ઊંઘમાં બાજુ બદલી નાખ્યું હતું.
અને મારા પુત્રનું પેટ ભરાઈ ગયું હતું મિત્રો. ત્યાર પછી તો પણ મને ઊંઘ ન આવી, તેથી જ મેં બાળકને અલગ સૂવા દીધું હતું. અને ત્યાર પછી તો એવું થયું મિત્રો, તે તમે જાણશો તો ખરેખર ચોંકી જશો. એના માટે એક વિડીયોને એક લાઇક કરી દેજો યાર. અને પપ્પાજીને જોઈને ત્યાં બેસી ગઈ અને મને સમજાયું કે હવે હું મારી તુક્ષણાથી દબાવી શકતી ન હતી અને તેની સાથે જીવન જીવવાનો આનંદ માણવા માગું છું. હું મારી એકલતા દૂર કરવા માગું છું. આ માટે મને હવે એક એવો માણસ મોહ્યો છે જે મારા પતિની ગેરહાજરીમાં વિશ્વાસપાત્ર અને સંપૂર્ણ સંતોષી છે. હું બધું જ રાહ જોઈ શકતી ન હતી, એટલે તેથી જ મેં મારી બધી જ ચકાટ છોડી દીધી હતી. એટલે પછી ત્યાર પછી હું જઈને તેની બાજુમાં સૂઈ ગઈ અને થોડી જ વાર પછી પિતા ધ્રુજવા લાગ્યા હતા. મને લાગ્યું કે તેનો હાથ મારા માથા પર આવ્યો હશે અને મારા સસરા જાગી ગયા હશે. ત્યાર પછી મિત્રો એવું થયું, વિડીયોને લાઈક કરી દો એટલે હું કહું તમને, અને કમેન્ટ પણ કરી દેજો. તેમની આ ક્રિયાથી હું થોડી ગભરાઈ ગઈ અને મારી સ્થિતિ નબળી પડી ગઈ હતી. મારો શ્વાસ અધ્ધર થઈ ગયો હતો. પછી લગભગ 1 કલાક પછી પપ્પાજીનો હાથ મારા માથા પરથી હટી ગયો હતો અને હું તેમની આ ક્રિયાથી ખૂબ જ ખુશ થઈ ગઈ હતી. મિત્રો, હું મનમાં ને મનમાં કંઈક અલગ જ વિચાર કરી રહી હતી. પપ્પા ઊભા થયા ત્યારે મને મજા આવવા લાગી હતી. હવે તેઓ જાગી ગયા હતા. તેણે મને એક ધક્કો મારીને તોડી નાખી. પછી તે ઊભા થયા અને લાઇટ લગાડી અને આશ્ચર્યથી મારી સામે જોવા લાગ્યા હતા. પપ્પાજી, હું એ જ કરતી હતી જે તમે ઈચ્છો છો. અને ત્યાર પછી તો મિત્રો મેં જવાબ આપ્યો હતો, મેં ક્યારે આવું કરવાનું કહ્યું? તો મેં તેને કહ્યું, હું મારા દીકરાને લેવા આવી હતી. પપ્પાજીએ કહ્યું, તો તારે આવું ન કરવું જોઈએ અને મને માફ કર. પછી મેં કહ્યું કે આજ સુધી તમારા આદેશનો કોઈ સંકેત આપ્યો નથી અને તો હું આનો ઇનકાર કેવી રીતે કરી શકું? સસુરજી બોલ્યા, અરે તું કેમ સમજતી નથી? મારે તારી સાથે આવું કાંઈ પણ નથી કરવું. હું તારો સસુર છું, તું થોડુંક વિચાર કર. અજાણતા જ થયું છે. તે કંઈ પણ બોલે અને વાત બગડે તે પહેલાં હું ઊભી થઈ ગઈ અને તેને આગળ કંઈ બોલવાની તક આપ્યા વિના હું તેના પગ પકડીને બેસી ગઈ હતી મિત્રો. અને હા, ત્યાર પછી તો તેનો સહારો લીધો હતો. મિત્રો, મારી જગ્યા ઉપર તમે હો તો તમે શું કરત? કમેન્ટમાં જરૂરથી કહેજો. હું સમજી ગઈ કે હવે લોખંડ ગરમ છે અને પ્રહાર કરવાનો સમય આવી ગયો છે. થોડી મીઠી અને થોડી ખારી. તો તમે શું ચા પીશો? અને તમે મને કંઈ નહીં આપો? પપ્પાજી એ હસીને કહ્યું, મને મારા દુષ્કર્મોની સજા મળી ગઈ છે. તમે ચિંતા કરશો નહીં, તમને આનાથી મોટી સજા મળવાની છે. અજ્ઞાન બનીને મેં પપ્પાને પૂછ્યું હતું, આ શું મોટી સજા છે? તો પપ્પાજીએ કહ્યું હતું, હું કંટાળી ગયો છું, મને હવે ભૂખ લાગી છે, તો થોડુંક ગરમ દૂધ લઈ આવો અને તમે પી લ્યો અને તમે તમારા બાળકને પણ આપો. મેં તરત જ કહ્યું કે ના પપ્પાજી, મને બિલકુલ ભૂખ નથી. અને આગળનું રહસ્ય જાણવા માટે મિત્રો વિડીયોને લાઇક કરવું પડશે અને ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, આ એક કાલ્પનિક વાર્તા છે. જો આ વાર્તા સાથે મેળ ખાતી હોય તો તેને વાસ્તવિકતા સાથે કોઈ સંબંધ નથી. મિત્રો, આ વાર્તા પૂરેપૂર કાલ્પનિક છે, મનોરંજન માટે બનાવવામાં આવે છે. વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌ મિત્રોને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ યાર. આવતીકાલે ફરી મળીશું નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો. અને હા મિત્રો, ફરી એકવાર કહી દઉં, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. ઓકે, તો વિડીયો જો અને આનંદ માણો. કાલે ફરી મળીશું મિત્રો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો યાર, સપોર્ટ કરી દો. કાલે ફરી મળીશું એક નવી વાર્તા સાથે.